surat જિલ્લામાંથી પસાર થતો દેશનો અગત્યનો નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટ, જ્યાં દરરોજ લાખો વાહનો માટે લાઇફલાઇન સમાન આ રસ્તો છે. પણ હવે વાહનો તો શું, માણસો પણ બ્રિજ પરથી પસાર થવાના પહેલા બે વાર વિચારે છે. કડોદરા નજીક આવેલા એક બ્રિજ આજે ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. સુરત નજીક કડોદરા વિસ્તારમાં આવેલા નેશનલ હાઈવે ફોર્ટી એટ પરનો બ્રિજ હવે ખરેખર જીવલેણ બની ગયો છે. બ્રિજ પર પડેલા મોટા ખાડાઓ હવે માત્ર અસુવિધા નહીં પણ અકસ્માતની પૂર્વ ચેતવણી સમાન બની ગયા છે. રોજના લાખો વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે, પણ હવે તે વાહન ચાલકો માટે સ્પીડ બ્રેક નહીં અને લાઈફ બ્રેક બની ગયું છે. ખાસ વાત એ છે કે બ્રિજના એક તરફ નથી, સામે પણ વર્ષો જૂના એક વધુ બ્રિજ છે, જેની હાલત પણ ધૂળી ગઈ છે. બોલે છે કોઈ સંભળાતું નથી અને બ્રિજની હાલત જોઈ લોકોને પોતાના માર્ગ જ બદલી દેવાનો મન થાય છે. છતાં તંત્રનું ધ્યાન ખેંચાય એવું કંઈક દ્રશ્ય હજુ સામે આવ્યું નથી અને એમાં કહેવાય છે કે તંત્રના પેટનું પાણી નથી હાલતું. બ્રિજ પર ખાડા એ માત્ર સરકારી બેદરકારી નહીં પણ સુરક્ષાની ઉઘાડી ઉણપ છે. જવાબદાર તંત્રોની સમયસર કામગીરી નહીં થાય તો અહીં માત્ર ટ્રાફિક નહીં અને માનવ જીવન પણ ખાડામાં બેસી જશે. વિકાસશીલ ભારતના દરવાજા તરીકે ઓળખાતા નેશનલ હાઈવે પર જો આવા બ્રિજ હોય તો વિકાસના પાયા કેટલા મજબૂત છે તેવા સવાલો ઊભા થાય છે.
surat જિલ્લામાં કહી શકાય તો મેઘરાજા જે છે તે હાલ જમ્યા છે, પરંતુ કહી શકાય તો આજે ખાડાઓની હાલત તમે જોઈ શકો છો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ કહી શકાય, મુંબઈથી લઈને અમદાવાદને જોડતા મુખ્ય માર્ગ કહી શકાય, જે હાલ આપણે બ્રિજ પર ઉભ્યા છે. હાલત જે છે કહી શકાય તો આ આનંદ સાથે જે છે બ્રિજની ઘટના બની છે, તેવી જ એક ઘટના કોઈ અહીંયા ના બને તે માટે અહીંયાની કામગીરી થવી જોઈએ. પરંતુ આજે મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે, તે ખાડાઓની કામગીરી ક્યાંક ને ક્યાંક ના થઈ હોય તેવી દેખાઈ રહી છે. કારણ કે જે પ્રમાણે કહી શકાય બોમ્બેથી આવતો જે હાઈવે છે અને અમદાવાદ તરફ જતો હાઈવે જે કહી શકાય તે લોકોને જે છે હાલાકી ભોગવવી પડી રહી છે. કારણ કે જે પ્રમાણે આ ખાડાઓના દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. આજે ખાડાઓ જે છે તે ખાડાઓની કામગીરી ફક્ત ને ફક્ત ક્યાંક ને ક્યાંક કહી શકાય તો કપચી નાખવાથી થાય છે. કારણ કે આ રોડ ની કેટલી પણ મરમ્મત કરે તો આ રોડ સારો ના થાય, કારણ કે આની સતત કામગીરી નથી થવાતી. કારણ કે જે પ્રમાણે વાત કરવામાં આવે, હાઈવે ઓથોરિટી જે છે તે ફક્ત ને ફક્ત એસી ના રૂમમાં બેસીને ભજીયા ખાતા જોવા મળી રહી છે. કારણ કે ટોલની વાત કરીએ તો ટોલ સો રૂપિયાના ભરીએ તો ગાડીની પાસ થવા દે, પરંતુ આની કામગીરીના સવાલો ઉઠે તો ટોલ નાકાવાળા કહી શકાય તો ખાલી એક કપચી જેવી વસ્તુ જે છે તે અહીંયા મૂકીને ફરાર થઈ જતા હોય છે. હવે મુખ્ય સવાલ એ ઉઠે છે કે આની કામગીરી ક્યારે થશે, તે એક મુખ્યનો સવાલ છે. કારણ કે જે અવર જવર કરનાર જે વાહન ચાલકો છે તે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. કૃષ્ણા સોની, કડોદરા.